આપણે નવ્વાણું રૂપિયા અનલિમિટેડમાં તમે જોઈ શકો છો, થેપલા, બ્રેડ, કાજુ ગાંઠિયાનું શાક, ગરમા ગરમ ભજીયા, બ્રેડ પકોડા અને વડાપાવ, બધું નવ્વાણું રૂપિયા અનલિમિટેડમાં આવી જશે.
ભાભીનું નવું સેટઅપ ચાલુ થયું છે. વડાપાઉં, ભજીયા, પકોડા, થેપલા, કાજુ ગાંઠિયાનું શાક. પછી કાલે જ હું આવ્યો, આજે પાછો લેવા આવ્યો. કાલે ભજીયા ખાધા, થેપલા લઈ ગયો, પાછું મને આજે મજા આવી એટલે પાછા હું ભજીયા લેવા આવ્યો છું. કાલે થેપલાનું ને કાજુ ગાંઠિયાનું શાક લઈ ગયો, ના જવાબ ખાધું.
હું પહેલી જ વખત જોયું છે રાજકોટમાં કાલનું સસ્તું ને સારું વસ્તુ રાજકોટમાં પહેલી જ વખત મારે પાસઠ વર્ષની ઉંમરમાં જોયું છે. સો રૂપિયામાં આ બધી વસ્તુ આપે છે.
હવે મિત્રો, તમને એવી જગ્યા આજે લઈને આવી ગયો રાજકોટમાં, જ્યાં માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં ઓફર છે. હવે આનું જે સરનામું આવ્યું રાજકોટમાં A K ફાસ્ટફૂડ, કોઠારીયા મેઇન રોડ અને હુડકો પોલીસ ચોકી, ખોડિયાર હોટલની પાછળ અને હનુમાનજી મંદિરની બાજુમાં. ત્યાં માત્ર ને માત્ર એકે ફાસ્ટફૂડમાં નવ્વાણું રૂપિયામાં પાંચ પ્રકારના ભજીયા હોય છે, થેપલા હોય છે, કાજુ ગાંઠિયાનું શાક હોય છે, બ્રેડ પકોડા હોય છે, વડાપાવ હોય છે. આ બધું જ અનલિમિટેડ માત્ર નવ્વાણું રૂપિયામાં. ફર્સ્ટ ટાઈમ રાજકોટમાં કદાચ આ ઓફર હશે. અને ઉપરાંત જે પાંચ પ્રકારના જે ઉપરાંત જે પાંચ પ્રકારના ભજીયા છે એ માત્ર ને માત્ર બસો રૂપિયાના કિલો. આ પણ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ હશે. ઉપરાંત જે હું તમને ઓફર કહું છું બીજી, માત્ર ને માત્ર બસો રૂપિયામાં પાંચ પ્રકારના ભજીયા અને બસો રૂપિયાના કિલો. આ પણ ફર્સ્ટ ટાઈમ રાજકોટમાં હશે મારા અંદાજ પ્રમાણે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
હું A K ફાસ્ટ ફૂડનો ઓનર છું અને આપણે હે ને રાજકોટમાં આપણે કોઠારીયા મેઇન રોડ ઉપર ખોડિયાર હોટલની પાછળ, એક્ઝેક્ટ પાછળ આપણું ફાસ્ટ ફૂડનું આવેલું છે, જેમાં અત્યારે ઓફર ચાલે છે નવ્વાણું રૂપિયાના અનલિમિટેડ. એમાં ભજીયા આવે, વડાપાવ આવે, પકોડા આવે અને કાજુ ગાંઠિયાનું શાક, સાથે થેપલા પણ આવે, બધું નવ્વાણું રૂપિયાના અનલિમિટેડ. તો આપણે પાંચ પ્રકારના ભજીયા છે ને, એમાં એક આ વડું છે, પછી આવશે આ ડુંગળીના, આ પતરીના, આ મરચાના અને આ મેથીના. આવી રીતના છે ને આપણે લાઈવ ભજીયા આપીએ. તમે જોઈ શકો છો, ગરમા ગરમ જ લાઈવ આપવામાં આવે છે, કોઈ પડ્યું હોય એ રીતના નથી આપવામાં આવતું. આપણી ક્વોલિટી તમે જોઈ લો, શુદ્ધ સિંગતેલમાંથી જ બનાવવામાં આવે છે. આપણે ગમે એટલા કસ્ટમર ટ્રાફિક હોય તો આપણે ક્વોલિટીમાં કે આપણે કોઈમાં ફેરફાર નથી રહેતો, આ જ બસ ક્વોલિટીમાં મળશે. જો આ જ ક્વોલિટીમાં આપણે બસો રૂપિયાના કિલો ભજીયા આપીએ. તમે જોઈ શકો છો લાઈવ મેથીના, વડાના, બધાના પાંચ પ્રકારના ભજીયા આવશે. રાજકોટમાં લગભગ મારા ખ્યાલથી કોઈ બસો રૂપિયામાં ભજીયા આ ક્વોલિટીના નહીં આપતા હોય અને આપણે આપીએ છીએ. તો આપણે જે વડાપાવ બનાવી છે તેની કિંમત છે ખાલી દસ રૂપિયા અને અનલિમિટેડમાં પણ આવી જશે આવડું વડાપાવ. આ ચટણી ને બધું આપણે ઘરે જ બનાવી છે પ્યોર. અને નવાણું રૂપિયામાં અનલિમિટેડ આવે, એમાં વડાપાવ પણ આવે, પકોડા આવે, બધી વસ્તુ અમને જે પ્રિય છે બધી વસ્તુ તમને નવાણું રૂપિયા અનલિમિટેડમાં મળી રહી છે. આપણે આ જ ક્વોલિટીમાં આપણે પાર્સલ પણ આ જ ક્વોલિટીમાં બનાવી દઈએ છીએ. જેની અત્યારે કહું ને તો પાંચસો થી વધારે તો ઓર્ડર આપણે પાર્સલના જ વધારે આવે છે. તમે જોઈ શકો છો લાઈવ આ ઓર્ડર અત્યારે પાર્સલ જ થાય. આપણે જે મેથીના ભજીયા બને છે તમે જોઈ શકો છો, તાજા જ છે. મેથી, મરચા, કોથમરી બધી વસ્તુ તાજી છે, માર્કેટમાંથી લઈને પછી જ બનાવી છે. કોઈ એક દિવસ વાસી હોય એ રીતના નથી બનાવતા આપણે. આ બે પકોડા છે જે આપણે નવાણું રૂપિયાના અનલિમિટેડમાં પણ આવી જશે અને તમે છૂટક કહો તો વીસ રૂપિયાનું એક છે વડાપાવ. અને એમાં પણ ક્વોલિટી આપણે એક નંબરની છે, એમાં કોઈ કઈ ખામી નહીં. આપણે જે બે પકોડા કીધા એ પણ આપણે પાર્સલમાં ચારસો થી પાંચસો તો પાર્સલ જ આવે છે. તમે એનો મસાલો પણ તમે જોઈ શકો છો લાઈવ, મસાલાની ક્વોલિટી પણ એક નંબરની અને ઓર્ડર પણ આપણે ચારસો થી પાંચસો ડેલી આવે જ છે. હાલ આપણે છે ને કાજુ ગાંઠિયાનું શાક ને એ તો સ્ટોક અત્યારે ખતમ થઈ ગયો, કારણ કે ટ્રાફિક જ એટલી હતી તો ચારસો થી પાંચસો એના ઓર્ડર હતા તો એ બધું શાક ખાલી થઈ ગયું. અને આ તો વડા પણ અત્યારે નવું બનાવ્યા છે તાજા, આનો પણ ઓર્ડર એટલો હતો તો આનો મસાલો પણ ખાલી થઈ ગયો, એટલે હાલે જ બનાવ્યા છે. આપણા વડાપાવનો સ્ટોક પણ ખાલી થઈ ગયો તો અત્યારે મસાલો બનાવીને અત્યારે લાવે અત્યારે બનાવવામાં આવે છે મસાલો બનાવી.
અને જે કાજુ ગાંઠિયા શાક છે એનું પણ અત્યારે લિમિટ એટલી હતી કે કસ્ટમરના કે ખાલી થઈ ગયો સ્ટોક, તો એ પણ હવે છે ને હવે આવતીકાલે એનો સ્ટોક તો ખાલી થઈ ગયો. પાંચસો ચારસો તો એના ઓર્ડર હતા કાજુ ગાંઠિયા શાક અને થેપલા. આ લાવી વડા બને. અને કાજુ ગાંઠિયાનું શાક અને થેપલા પણ આપણે નવ્વાણું રૂપિયાના અનલિમિટેડમાં આવી જાય છે. આ બધી આઈટમમાં સાથે જ છે, એમાં પણ બધું આવી જાય આપણે બધી ક્વોલિટીમાં. આપણે એક ફાસ્ટ ફૂડ એક ફાસ્ટ ફૂડનું આપણું એડ્રેસ છે કોઠારીયા મેઇન રોડ, હુડકો પોલીસ ચોકી છે થોડુંક આગળ, ખોડિયાર હોટલની એક્ઝેક્ટ પાછળ અને આ રાજકોટ. અને મારો મોબાઈલ નંબર છે ચોર્યાસી સાઠ ઓગણસિત્તેર વીસ ચાલીસ. બીજો નંબર છે ચોર્યાસી છ અઠ્ઠાણું સત્તાણું છ ચોર્યાસી. આપણો ટાઈમિંગ છે બપોર પછીના ચાર થી રાતના સાડા દસ થી અગિયાર સુધી. નવ્વાણું રૂપિયા અનલિમિટેડ આપને મળશે કાજુ ગાંઠિયાનું શાક, સાથે થેપલા, સાથે વડાપાવ, સાથે પકોડા, સાથે ભજીયા, બધું નવ્વાણું રૂપિયાના અનલિમિટેડમાં આવી જશે બધું.
આ ભાઈ ભાભીનું નવું સેટઅપ ચાલુ થયું છે. વડાપાઉં, ભજીયા, પકોડા, થેપલા, કાજુ ગાંઠિયાનું શાક. પછી કાલે જ હું આવ્યો, આજે પાછો લેવા આવ્યો. કાલે ભજીયા ખાધા, થેપલા લઈ ગયો, પાછું મને આજે મજા આવી એટલે પાછો હું ભજીયા લેવા આવ્યો છું. કાલે થેપલાનું ને કાજુ ગાંઠિયાનું શાક લઈ ગયો. ના જવાબ થજો.
શ્રી કૃષ્ણ.
ફૂડે.
હું રાજકોટથી આવું છું. પાસઠ વર્ષની ઉંમર છે. પહેલી જ વખત રાજકોટમાં જોયું કે આવું સસ્તું ને સારું આ રાજકોટમાં વસ્તુ રાજકોટમાં પહેલી જ વખત મારે પાસઠ વર્ષની ઉંમરમાં જોયું છે કે સારી વસ્તુ છે. નવ્વાણું રૂપિયામાં આ બધી વસ્તુ આપે છે.
નવ્વાણું રૂપિયાના અનલિમિટેડ ઓફરમાં આપણે આવશે થેપલા બ્રેડ, સાથે આવશે કાજુ ગાંઠિયાનું શાક, સાથે આવશે ગરમા ગરમ ભજીયા જે પાંચ પ્રકારના આવશે, સાથે પકોડા, સાથે વડાપાવ, બધું નવ્વાણું રૂપિયાના અનલિમિટેડમાં આવી જશે.